ચલો, પ્રયત્ન કરવાના દાખલા છે પાન નંબરને ત્રેવીસ પર. એમાં પહેલું કીધું છે શોધો, બરાબર? એમાં એ આપ્યું છે આપણને બે છેદમાં સાત ગુણ્યા ત્રણ, બરાબર? તો આ છે અપૂર્ણાંક સંખ્યા, આ છે પૂર્ણાંક સંખ્યા, બરાબર? પૂર્ણાંક સંખ્યાનો અપૂર્ણાંક સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. તો એમાં શું કરવાનું? તો જે પૂર્ણ સંખ્યા આપી હોય એનો અંશની સાથે ગુણાકાર કરી દેવાનો, બરાબર? કોઈ પણ પૂર્ણ સંખ્યા આપેલી હોય એનો અંશની સાથે ગુણાકાર થાય, બરાબર? છેદની સાથે થાય નહીં, બરાબર? તો બે બરાબર બે ગુણ્યા ત્રણ છેદમાં સાત, એટલે કે ત્રણ દુ છ છેદમાં સાત, બરાબર? આ થઈ ગયો આપણો જવાબ. ચલો, અહીંયા પણ એવું જ થશે. અંશ અને છેદ, અંશનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા સાથે કરવાનો, બરાબર નવ ગુણ્યા છ છેદમાં સાત, બરાબર? નવ છ ચોપન છેદમાં સાત, બરાબર? હવે અંશ મોટો છે, છેદ નાનો છે, બરાબર? આને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી શકીએ આપણે. તો સિત્યુ સિત્યુ ઓગણપચાસ, સાત આઠાની છપ્પન થઈ જાય, બરાબર? તો સિત્યુ સિત્યુ ઓગણપચાસ વધશે કેટલા? ચાર ને એક પાંચ, પાંચ છેદમાં સાત, સાત પૂર્ણાંક પાંચ છેદમાં સાત. કેવી રીતે કર્યું મેં? આવી રીતે જો ચોપન સિત્યુ સિત્યુ ઓગણપચાસ કેટલા વધ્યા? પાંચ, બરાબર? આ જે પાંચ વધ્યા એ મેં અંશમાં મૂક્યા અને આ જે સાત જેના વડે ભાગ્યા આપણે છેદમાં મૂક્યા, અને આ સાત એ જે પૂર્ણ સંખ્યા છે એ આ, બરાબર? સાત પૂર્ણાંક પાંચ છેદમાં સાત, આવી રીતે લખવાનું, બરાબર? ચલો, સીમાં આપ્યું છે ત્રણ ગુણ્યા એક છેદમાં આઠ, બરાબર? પહેલાં અપૂર્ણાંક સંખ્યા આગળ હતી અને પૂર્ણ સંખ્યા પાછળ હતી. અહીંયા શું થઈ ગયું છે? પૂર્ણ સંખ્યા આગળ છે અને પાછળ છે અપૂર્ણાંક સંખ્યા, બરાબર? તો એમાં કોઈ આપણને ફરક પડશે નહીં, કારણ કે જે પૂર્ણાંક સંખ્યા છે આપણી એને શું કરવાનું છે? અંશની સાથે જ ગુણાકાર કરવાનો છે. જ્યારે અપૂર્ણાંક આપ્યો હોય અંશ અને છેદ પ્રકારનો, ત્યારે અંશ સાથે જ એનો ગુણાકાર થાય, એ ચાહે કોઈ પણ ક્રમમાં હોય, આગળ પાછળ ગમે તે રીતે હોય. ત્રણનો ગુણાકાર એકની સાથે છેદમાં આઠ, ત્રણ એકા ત્રણ છેદમાં આઠ, બરાબર? આ થઈ ગયો આપણો જવાબ. ચલો, ડીમાં આપ્યું છે આપણને તેર છેદમાં અગિયાર ગુણ્યા છ. તો તેરનો ગુણાકાર છની સાથે, અપૂર્ણાંક હોય ત્યારે અંશનો ગુણાકાર પૂર્ણ સંખ્યા સાથે કરવાનો, બરાબર? પૂર્ણાંકો કે પૂર્ણાંકો, બરાબર? બંને સરખું છે, કારણ કે ઋણ પૂર્ણાંક નથી, ધન પૂર્ણાંક છે, બરાબર? ચલો, તેર પંચા પાસઠ, તેર છ ઇઠ્યોતેર છેદમાં અગિયાર. ચલો, ઉપર સંખ્યા મોટી છે, નીચે છેદ નાનો છે, તો શું કરી શકીએ આપણે? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી શકીએ. અગિયાર સાતા સિત્યોતેર. જો આવી રીતે કરી દેવાના ભાગાકાર, બરાબર? અગિયાર સાતા સિત્યોતેર, એક વધ્યો, બરાબર? તો અહીંયા જે જવાબ આવ્યો એ કહેવાય પૂર્ણાંક. આ લખી દેવાના સાત પૂર્ણાંક. હવે જે શેષ વધ્યો એને લખવાનો અંશમાં અને છેદમાં કોને લખવાના? અગિયારને. સાત પૂર્ણાંક એક છેદમાં અગિયાર. મિશ્ર પૂર્ણાંકમાં ફેરવા માટે આ રીતે કરવાનું, બરાબર? ચલો, બીજા દાખલામાં કીધું છે કે ચિત્રાત્મક રજૂઆત કરો, બરાબર? ચિત્રાત્મક રજૂઆત કરવાની છે બે વાર બે છેદમાં પાંચ, બરાબર? આ જો કુલ પહેલાં પહેલાં એક કોઈ પણ તમે ચોરસ લો તો ચોરસ લઈ શકો, વર્તુળ લો તો વર્તુળ પણ લઈ શકો, બરાબર? તો કુલ પાંચ ભાગ કરી દેવાના. અહીંયા બેના છેદમાં પાંચ એટલે કે કુલ પાંચ ભાગ કરવાના, એક બે ત્રણ ચાર ને પાંચ. પાંચમાંથી બે ભાગને રંગી દેવાના. એવા કેટલા લેવાના? બે લેવાના. એટલે આ એક લીધો ને આ બીજો. કુલ એક બે ત્રણ ચાર ને પાંચ ભાગ, બે ભાગ રંગી દેવાના. બરાબર? શું થઈ જાય છે કે ચારના છેદમાં પાંચ એટલે કે કુલ પાંચ ભાગ છે, એક બે ત્રણ ચાર ને પાંચ. પાંચમાંથી કેટલા ભાગ રંગી દેવાના? ચાર ભાગ રંગી દેવાના, બરાબર? તો આ થઈ ગયા કુલ પાંચ ભાગ, પાંચ ભાગમાંથી ચાર ભાગ રંગી દીધા છે, બરાબર? શું કર્યું છે? નીચે જોવાનું, છેદમાં જેટલા ભાગો હોય એટલા કોઈ પણ આકૃતિના ભાગ કરવાના. ઉપર જે ભાગ આપેલા હોય એ એને શું કરવાનું? રેખાંકિત કરો કાં તો કલર પૂરો, બરાબર? એમાં બે ભાગ આપેલા છે એટલે બે ભાગમાં કલર કરવાના, પાંચમાંથી બે ભાગમાં બે વાર છે એટલે બે વાર કરવાના. હવે કુલ બે અને બે ચાર થઈ ગયા, એટલે આ બે અને બે ચાર અને એક ભાગ રંગ્યા વગરનો રહી ગયો, બરાબર? ચાર છેદમાં પાંચ, કુલ પાંચ ભાગમાંથી ચાર ભાગમાં રંગ આવશે. મતલબ અપૂર્ણાંક રીતે જોવું હોય તો કેવી રીતે લખાય કે બેનો બેની સાથે ગુણાકાર થયો, બે દુ ચાર થઈ ગયા, બરાબર? અને છેદમાં પાંચ તો એમના એમ. એટલે કે આવી રીતે લખી શકીએ આપણે બેના છેદમાં પાંચ, બે બે ગુણ્યા બે છેદમાં પાંચ એટલે કે ચાર છેદમાં પાંચ, આવી રીતે લખી શકીએ. ચલો આગળ દાખલા આપ્યો છે પાંચ ગુણ્યા બે પૂર્ણાંક ત્રણ છેદમાં સાત, બરાબર? તો આ મિશ્ર પૂર્ણાંકમાં આપેલો છે, તો પહેલાં પહેલાં આપણે આને અપૂર્ણાંકમાં ફેરવા પડે, બરાબર? અથવા તો શું કહીએ એને અશુદ્ધ પૂર્ણાંક કહીએ છીએ, બરાબર? અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવા પડે, બરાબર? આ રીતે ના ચાલે. તો પાંચ બરાબર પાંચ ગુણ્યા અહીંયા શું થશે? સાત દુ ચૌદ વત્તા ત્રણ, બરાબર? એટલે કે બે ગુણ્યા સાત વત્તા ત્રણ છેદમાં સાત, આવું થશે.
બરાબર, બરાબર પાંચ ગુણ્યા અહીંયા શું થઈ ગયું? સાત દુ ચૌદ, ચૌદ અને પંદર સોળ, સત્તર છેદમાં સાત, બરાબર. હવે આગળ દાખલામાં ગણ્યું હતું એમ એક શું છે? પૂર્ણાંક સંખ્યા છે અને આગળ અંશ અને છેદ પ્રકારની સંખ્યા છે એટલે અપૂર્ણાંક સંખ્યા છે. તો જે આપણી પૂર્ણાંક સંખ્યા છે એનો ગુણાકાર અંશની સાથે થશે, સત્તર પંચા પંચ્યાસી છેદમાં સાત, બરાબર. હવે ફરી પાછું આને શું કરવાનું આપણે? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવાનું, બરાબર. જવાબ આ રીતે આ પણ જવાબ આવી ગયો છે આપણો, પરંતુ જવાબ આ પ્રકારે ના જોઈતો હોય ને મિશ્ર પૂર્ણાંકમાં જોઈતો હોય તો આપણે શું કરવું પડે? પંચ્યાસી ભાગ્યા સાત કરવા પડે. સાત એકા સાત, એક વધશે, સાત દુ ચૌદ, ફરી એક વધશે, બરાબર. તો આપણને જવાબ કેટલો મળ્યો? બાર પૂર્ણાંક, બરાબર. જવાબ લખવાનો બાર પૂર્ણાંક. એક છે ક્યાં લખવાનો? અંશમાં લખવાનો, છેદમાં સાત, બાર પૂર્ણાંક એક છેદમાં સાત. અથવા તો આ છે અશુદ્ધ પૂર્ણાંક આપણો અપૂર્ણાંકમાં જોઈતો હોય તો પંચ્યાસી છેદમાં સાત, મિશ્ર પૂર્ણાંકમાં જોઈતો હોય તો બાર પૂર્ણાંક એક છેદમાં સાત. ચલો બીજા નંબરમાં આપ્યું છે આપણને એક પૂર્ણાંક ચાર છેદમાં નવ ગુણ્યા છ, બરાબર. તો અહીંયા પહેલાં પહેલાં આપણે શું કરવું પડે? આ મિશ્ર અપૂર્ણાંકમાં આપેલું છે તો એને આપણે અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. તો શું કરવાનું? એક ગુણ્યા નવ વત્તા ચાર આખાના છેદમાં નવ ગુણ્યા છ, બરાબર. મેં આવું એટલા માટે લખ્યું છે કારણ કે તમને ખ્યાલ આવે, બરાબર, ભૂલી ગયા હોય તો. ચલો નવ એકા નવ વત્તા ચાર, નવ ને ચાર કેટલા થઈ જશે? તેર છેદમાં નવ ગુણ્યા છ. ચલો અપૂર્ણાંક છે અને પૂર્ણાંક સંખ્યા છે, તો પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કોની સાથે થાય? અંશની સાથે થાય, બરાબર. તેર ગુણ્યા છ છેદમાં નવ, તેર પંચા પાસઠ, તેર છ કેટલા થાય? ઇઠ્યોતેર છેદમાં નવ, બરાબર. તો આપણો જવાબ મળી ગયો ઇઠ્યોતેર છેદમાં નવ. પરંતુ આ શું છે? અશુદ્ધ પૂર્ણાંક છે, કારણ કે અંશ મોટો છે, છેદ નાનો છે. તો આપણે આને શું કરીએ? મિશ્ર પૂર્ણાંકમાં ફેરવી શકીએ, બરાબર. તો ઇઠ્યોતેર છેદમાં નવ કરવાના, નવ આઠા બોતેર, બરાબર, બોતેર ને છ ઇઠ્યોતેર. તો જવાબ કેટલો મળ્યો આપણને? આઠ પૂર્ણાંક છ ક્યાં આવે? અંશમાં, અને છેદમાં શું આવે? નવ. ચલો છ છેદમાં નવ છે તો એમાં શું છે? બંનેમાં છ એટલે કે ત્રણ દુ છ થાય, નવ એટલે કે ત્રણ તરી નવ થાય, બરાબર. તો અહીંયા ત્રણ ને ત્રણ સરખા છે, તો જે કેન્સલ કરી દઈએ તો આપણને શું મળી જાય? બે છેદમાં ત્રણ મળે, એટલે કે આઠ પૂર્ણાંક બે છેદમાં ત્રણ, બરાબર? નવ છેદમાં ત્રણમાં શું થાય? બંને બાજુ ત્રણ ત્રણ સરખા છે, એટલે આપણે એ ત્રણે ત્રણ કેન્સલ કરીએ તો જવાબ મળ્યો આપણે આઠ પૂર્ણાંક બે છેદમાં ત્રણ, અથવા તો અશુદ્ધ અપૂર્ણાંકમાં જવાબ કેટલો છે આપણો? ઇઠ્યોતેર છેદમાં નવ. ચલો, પ્રયત્ન કરવાનો દાખલો છે પાન નંબર ચોવીસ પર. એમાં પહેલામાં આપ્યું છે આપણને દસના એક છેદમાં બે, બરાબર? તો દસના એક છેદમાં બે બરાબર દસ ગુણ્યા એક છેદમાં બે, બરાબર? આવું થાય. દસના એક છેદમાં બે એટલે કે દસ ગુણ્યા એક છેદમાં બે કરી દેવાનું આપણે, બરાબર? તો હવે આ દસ કેવા છે? પૂર્ણાંક સંખ્યા છે, અને આ છે એક છેદમાં બે કેવી છે? અપૂર્ણાંક સંખ્યા છે, બરાબર? તો પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર અંશની સાથે કરવાનો, ઉપરવાળો અંશ નીચેવાળો છેદ, બરાબર? બરાબર દસ ગુણ્યા એક છેદમાં બે, દસ એકા દસ છેદમાં બે. હવે દસ ભાગ્યા બે કરી દો, દસ ભાગ્યા બે કરો તો બે પંચા દસ, શૂન્ય શૂન્ય, બરાબર? કેટલો જવાબ મળશે આપણને? પાંચ જવાબ મળશે. તો દસના એક છેદમાં બે કેટલા થાય? પાંચ થાય. બીજામાં આપ્યું છે આપણને સોળના એક છેદમાં ચાર, બરાબર? શું કરવાનું? સોળ ગુણ્યા એક છેદમાં ચાર કરી દેવાના. હવે આ પૂર્ણાંક સંખ્યા છે અને આ પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર અંશની સાથે થાય, બરાબર? અંશ અને છેદ હોય ત્યારે અંશની સાથે ગુણાકાર કરવાનો, બરાબર? તો સોળ ગુણ્યા એક છેદમાં ચાર, માટે સોળ એકા સોળ છેદમાં ચાર. હવે સોળ ભાગ્યા ચાર કરીએ આપણે, સોળ ભાગ્યા ચાર તો ચાર ચોક સોળ થાય, બરાબર? કેટલો જવાબ મળશે આપણને? ચાર મળશે. ચલો આગળ છે પચીસના બે છેદમાં પાંચ કેટલા થાય? બરાબર શું કરી દેવાનું? પચીસ ગુણ્યા બે છેદમાં પાંચ, બરાબર? પચીસ પૂર્ણાંક સંખ્યા છે અને આ બે છેદમાં પાંચ અપૂર્ણાંક છે, તો અંશ અને છેદ, બરાબર? અંશનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા સાથે થાય, તો પચીસ ગુણ્યા બે છેદમાં પાંચ, પચીસ દુ કેટલા થઈ જશે? પચાસ ભાગ્યા પાંચ. પચાસ ભાગ્યા પાંચ કરો આપણે, તો પાંચ એકા પાંચ, શૂન્ય, ભાગ ન ચાલે એનું શૂન્ય. જવાબ કેટલો મળશે આપણને? દસ મળશે. આ થઈ ગયા પ્રયત્ન કરોના દાખલા.